નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. રવિવારનું રાશિફળ. ધન જાતકોને નાણાં સંબંધિત કાર્યોમાં સાવધાની રાખવી. મેષ જાતકોએ સ્વાસ્થ્યની કાળજી રાખવી. ચાર રાશિને દિવસ ફળશે. 18 ઓગસ્ટ રવિવારના રોજ મેષ અને મીન રાશિના લોકોની કોઈ મોટી સમસ્યા દૂર થઈ શકે છે. મિથુન રાશિના જાતકો સખત મહેનત કરશે તો તેમને લાભ મળી શકે છે. વૃશ્ચિક રાશિના લોકોના ઘર અને બિઝનેસમાં યોગ્ય તાલમેલ રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર 18 ઓગસ્ટ રવિવારે વિક્રમ સંવત 2080ના શ્રાવણ માસના સુદ પક્ષની તેરસ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ મકર છે. રવિવારે રાહુકાળ સાંજે 5:18થી સાંજે 6:57 સુધી રહેશે. 18 ઓગસ્ટ રવિવારનો દિવસ તમામ 12 રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. આજે પોઝિટિવ. આજે તમને તમારી દિનચર્યા સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ મળશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. મહિલાઓ કપડાં અને જ્વેલરીની ખરીદીમાં રસ લેશે. કોઈ ધાર્મિક પ્રસંગને લગતી યોજનાઓ પણ ઘરમાં બની શકે છે. આજે નેગેટિવ. ક્યાંક રોકાણ કરતા પહેલા અથવા કોઈને પૈસા ઉધાર આપતા પહેલા તેની સારી રીતે તપાસ કરવી જરૂરી છે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. વિદ્યાર્થીઓએ અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને અન્ય વિષયોની પણ માહિતી લેવી જોઈએ. વ્યવસાય વેપારમાં કોઈ નવી યોજના કે કાર્ય શરૂ કરવા માટે સમય અનુકૂળ નથી. તેથી કાર્યક્ષેત્રમાં શું ચાલી રહ્યું છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે અવરોધો છતાં સફળ થશો. ઓફિસમાં વધારાની જવાબદારીઓ રહેશે. લવ પતિ પત્ની વચ્ચે ઉત્તમ સંવાદિતા રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા જાળવી રાખવા માટે એકબીજાની લાગણીઓનું સન્માન કરવું જરૂરી છે. સ્વાસ્થ્ય. વર્તમાન હવામાનને કારણે સ્વાસ્થ્ય પર અસર થશે. બને તેટલું આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરો. લકી કલર ગુલાબી. લકી નંબર 6. વૃષભ રાશિ. આજે પોઝિટિવ. આજે ઘરના કેટલાક નવીનીકરણ અને સજાવટને લઈને પરિવારના સભ્યો સાથે થોડી ચર્ચા થશે. પરંતુ કોઈપણ કામ કરતા પહેલા તેના માટે બજેટ બનાવો, તો તમે આર્થિક સમસ્યાઓથી બચી જશો. આજે નેગેટિવ પ્રોપર્ટી સંબંધિત થોડી પરેશાનીઓ આવશે, પરંતુ કામ શાંતિથી પૂર્ણ થશે. તમારી મહત્વપૂર્ણ વસ્તુઓની જાતે જ કાળજી લો, કારણ કે તેમના ખોવાઈ જવાની કે ચોરાઈ જવાની શક્યતા છે. તણાવ જેવી પરિસ્થિતિઓને ટાળો. વ્યવસાય કાર્યક્ષેત્રમાં કર્મચારીઓ પાસેથી કામ લેતી વખતે પૂરી કાળજી લેવી. થોડી બેદરકારી નુકસાન પહોંચાડી શકે છે. આ ઉપરાંત સહકર્મીનું નકારાત્મક વલણ પણ તમને પરેશાન કરશે.
ઓફિસમાં ચાલી રહેલા પ્રોજેક્ટને પૂરા કરવામાં તમને રાહત મળશે, જેના કારણે તમે અન્ય કાર્યોમાં પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. લવ પતિ પત્ની વચ્ચે ભાવનાત્મક સંબંધ મજબૂત રહેશે અને મનોરંજન અને ખરીદી વગેરે પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર થશે. સ્વાસ્થ્ય તણાવ તમારા પાચનતંત્રને અસર કરશે. તણાવમુક્ત રહેવા માટે તંદુરસ્ત ખોરાક લો અને યોગની મદદ લો. લકી કલર લીલો. લકી નંબર 9. મિથુન રાશિ. આજે પોઝિટિવ તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કોઈપણ હદ સુધી સખત મહેનત કરી શકો છો. આજે પણ તમારી ભાવના એવી જ રહેશે. તમારું કોઈ સપનું પણ સાકાર થશે. તમને કેટલાક ફંક્શન વગેરેમાં હાજરી આપવાનું આમંત્રણ પણ મળશે. આજે નેગેટિવ કેટલાક બિનજરૂરી ખર્ચાઓ રહેશે, પરંતુ તે જ સમયે નાણાકીય લાભ સંબંધિત પરિસ્થિતિઓ પણ ઊભી થશે, તેથી વધુ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ તમે તમારા આક્રમક સ્વભાવને કારણે કોઈની સાથે તમારા સંબંધો બગાડી શકો છો. તેથી તમારા સ્વભાવને સકારાત્મક રાખો. વ્યવસાય તમને સંપર્કો દ્વારા વ્યવસાય સંબંધિત વિશેષ માહિતી મળશે, પરંતુ આ સમયે માર્કેટિંગ સંબંધિત તમામ કામ મુલતવી રાખો. સરકારી સેવા કરતા લોકો પર કોઈપણ વધારાની સેવા લાદવામાં આવી શકે છે. ઉચ્ચ અધિકારીઓનું પણ દબાણ હશે. લવ તમારા સ્વભાવમાં લવચીકતા લાવવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. નાની નાની બાબતો પર નારાજ થવું યોગ્ય નથી. સ્વાસ્થ્ય શારીરિક અને માનસિક થાક રહેશે. લકી કલર બદામી. લકી નંબર 8. કર્ક રાશિ. આજે પોઝિટિવ આનંદપ્રદ દિનચર્યા રહેશે. તમે તમારા કાર્યોને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરશો. ફક્ત હૃદયને બદલે મનના અવાજને પ્રાધાન્ય આપો. જો કોઈ મિત્ર અથવા સંબંધી સાથે વિવાદ ચાલી રહ્યો છે, તો તેને ઉકેલવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આજે નેગેટિવ પારિવારિક કાર્યોને કારણે દિવસ વ્યસ્ત રહેશે. ધ્યાનમાં રાખો કે તમે ભાવનાત્મક રીતે વહીને ખોટો નિર્ણય લઈ શકો છો. આજે કોઈ નવું કામ શરૂ ન કરવું. અન્ય જવાબદારીઓને કારણે તમારું પોતાનું કામ અધૂરું રહેશે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં કોઈ નવું કાર્ય શરૂ કરવા માટે સમય અનુકૂળ નથી. આ સમયે તમારી કાર્યપદ્ધતિ કોઈની સામે ન જણાવો, નહીં તો કોઈ અન્ય તમારી મહેનતનો શ્રેય લઈ શકે છે. નોકરિયાત લોકો માટે શુભ સ્થિતિ સર્જાઈ રહી છે. લવ પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. કોઈ મનોરંજક કાર્યક્રમ કરવાથી સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ મહિલાઓ માટે તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવું જરૂરી છે. લકી કલર આસમાની. લકી નંબર 5. સિંહ રાશિ. આજે પોઝિટિવ કોઈપણ ઘરેલું મામલાને તમારી દેખરેખ હેઠળ ઉકેલવામાં આવશે, જેની સમગ્ર પરિવાર પર સકારાત્મક અસર પડશે.
સગા સંબંધી કાર્યોમાં પણ તમારી સલાહને વિશેષ મહત્વ આપવામાં આવશે. જો પૈસા ક્યાંક ઉધાર આપવામાં આવ્યા હોય તો આજે તેનું વળતર શક્ય છે. આજે નેગેટિવ ધ્યાનમાં રાખો કે ગુસ્સા અને જુસ્સાને કારણે સંબંધો બગડી શકે છે. વધુ પડતી વિચારસરણીને કારણે કેટલીક મહત્વપૂર્ણ સિદ્ધિઓ ખોવાઈ શકે છે. તેથી તમારા ઘનશ્યોનો તરત અમલ કરો. વ્યવસાય નાણાકીય બાબતોમાં મનન અને વિચાર કરવાની જરૂર છે. તમારી પોતાની બેદરકારી અને આળસને કારણે વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ વધી શકે છે. જો કે કર્મચારીઓના સહકારથી પ્રવૃત્તિઓ સુચારુ રીતે ચાલુ રહેશે. લવ તમારા જીવનસાથી સાથે ચાલી રહેલા વિવાદો થોડી સમજદારી અને પરસ્પર સમજણથી સામાન્ય થઈ જશે. તમારા લવ પાર્ટનરને કેટલીક જરૂરી ભેટ આપો. સ્વાસ્થ્ય નરમ રહેશે. ત્વચાની એલર્જી પણ થઈ શકે છે. લકી કલર પીળો. લકી નંબર 3. કન્યા રાશિ. આજે પોઝિટિવ થોડી અડચણો આવશે, પરંતુ જો તમે પ્રયાસ કરતા રહેશો તો તમને સફળતા ચોક્કસ મળશે. બીજાની વાતોથી પ્રભાવિત ન થાઓ અને તમારા નિર્ણયને સર્વોપરી રાખો. તમે તમારી મહેનત અને ક્ષમતાથી કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરશો. આજે નેગેટિવ કોઈપણ વિવાદાસ્પદ સ્થિતિમાં તમારા ગુસ્સા અને નારાજગી પર નિયંત્રણ રાખો અને શાંતિપૂર્ણ રીતે સમસ્યાઓ ઉકેલવાનો પ્રયાસ કરો. બેદરકારીને કારણે યુવાનો તેમના લક્ષ્યોથી ભટકી શકે છે. તેથી શિસ્તબદ્ધ અને ધ્યાન કેન્દ્રિત રહો. વ્યવસાયમાં તમારી કાર્યક્ષમતામાં વધારો કરો અને કાર્યની ગુણવત્તા સુધારવા પર ધ્યાન આપો. આ સમયે કરેલી મહેનતનું નજીકના ભવિષ્યમાં યોગ્ય પરિણામ મળશે. નોકરી કરતા લોકો પર વધારાનો કામનો બોજ રહેશે. લવ પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. લગ્નેતર સંબંધોના કારણે પારિવારિક જીવનમાં પણ અશાંતિ આવી શકે છે. સ્વાસ્થ્ય વધુ પડતો થાક અને તણાવ તમારા સ્વાસ્થ્યને અસર કરશે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસથી પ્રભાવિત લોકોએ પોતાની ખાસ કાળજી લેવી જોઈએ. તમારું નિયમિત ચેકઅપ કરાવવાની ખાતરી કરો. Lucky colour cream. Lucky number 7. તુલા રાશિ. આજે પોઝિટિવ આજનો દિવસ સુખ શાંતિથી ભરેલો રહેશે. નજીકના સંબંધીઓ સાથે પારિવારિક પુનઃમિલન થશે. લાંબા સમય પછી બધાને મળ્યા પછી તમે તણાવમુક્ત અને ખુશ અનુભવશો. તમારી અંગત સમસ્યાઓ કોઈ અનુભવી વ્યક્તિની મદદથી ઉકેલી શકાય છે. આજે નેગેટિવ આ સમયે માત્ર તમારી બે ખામીઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તે ગુસ્સાવાળો અને જિદ્દી સ્વભાવ ધરાવે છે. આવકમાં ઘટાડો અને ખર્ચના અતિરેકને કારણે મન કંઈક અંશે પરેશાન રહેશે. પરંતુ ચિંતા કરશો નહીં, સમય સાથે પરિસ્થિતિ સુધરશે. વ્યવસાય વ્યાપારમાં જનસંપર્કને મજબૂત બનાવવો. આ સમયે ઘણી મહેનત કરવી પડશે, પરંતુ હાલમાં વધારે સફળતા મળવાની સંભાવના નથી.
તમારા કર્મચારીઓ સાથે તમારો વિશ્વાસ અને પ્રેમ રાખવાથી તમારી સમસ્યાઓ ઓછી થશે. લવ વૈવાહિક સંબંધો ખુશહાલ રહેશે અને પરિવારમાં પરસ્પર સુમેળ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા વધશે. સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી. લકી કલર ગુલાબી. લકી નંબર 9. વૃશ્ચિક રાશિ. આજે પોઝિટિવ મહત્વપૂર્ણ લોકો સાથેની મુલાકાત ફાયદાકારક રહેશે. ઘર અને વ્યવસાય બંનેમાં યોગ્ય સંવાદિતા રહેશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ બાબત અટવાયેલી હોય તો તેમાં સુધારો થશે. સમાજને લગતી પ્રવૃત્તિઓમાં પણ યોગદાન આપવાની ખાતરી કરો. આજે નેગેટિવ આ સમયે ભાઈઓ સાથે કોઈ પ્રકારનો અણબનાવ બની રહ્યો છે. ધીરજ અને સંયમથી સંબંધો બચાવવાનો પ્રયાસ કરો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાંથી ધ્યાન હટવું જોઈએ નહીં અને બિનજરૂરી મોજ મસ્તીમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. વ્યવસાય વ્યાવસાયિક પ્રવૃત્તિઓ મધ્યમ રહેશે. વ્યાપારમાં કોઈ પણ પેપરવર્ક કરતી વખતે સાવચેત રહો. આ સમયે નુકસાન થવાની સંભાવના છે. નોકરી કરતા લોકો માટે ઓફિસનું વાતાવરણ હળવું રહેશે. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંવાદિતાના કારણે ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. રાત્રિ ભોજન અને મનોરંજન સંબંધિત યાદગાર કાર્યક્રમ પણ બની શકે છે. સ્વાસ્થ્ય તણાવ અને થાકને કારણે તમે નબળાઈ અનુભવી શકો છો. તમારું મનોબળ જાળવી રાખો. લકી કલર બદામી. લકી નંબર 8. ધન રાશિ. આજે પોઝિટિવ આ સમય માનસિક શાંતિ અને સંતોષ આપે છે. ભાઈઓ સાથેના સંબંધોમાં પણ મધુરતા વધશે. લાભદાયી યાત્રા થઈ શકે છે. લક્ઝરી વસ્તુઓની ખરીદી પણ શક્ય છે. અવિવાહિત લોકો માટે યોગ્ય સંબંધ બની શકે છે. આજે નેગેટિવ બીજાની ટીકામાં ભાગ ન લેવો, તેનાથી તમારા સંબંધો બગડી શકે છે. અને મિત્રો સાથે નજીવી બાબતો પર તકરાર થવાની સંભાવના છે. તમારે તમારા અંગત કામ પર પણ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાય નાણાં સંબંધિત કાર્યોમાં સાવધાની રાખો. નાની ભૂલથી મોટું નુકસાન થશે. મીડિયા, ગ્લેમર વગેરે સાથે જોડાયેલા લોકો માટે આ સારો સમય છે. ઓફિસમાં તમારા સહકર્મીઓ સાથે તાલમેલ જાળવવામાં થોડી મુશ્કેલી અનુભવશો. લવ પતિ પત્ની વચ્ચે દલીલો સંબંધોમાં વધુ મધુરતા લાવશે. પરિવાર સાથે કેટલાક મનોરંજક કાર્યક્રમ પણ બનશે. સ્વાસ્થ્ય કામના વધુ પડતા બોજને કારણે તમે નબળાઈ અને થાક અનુભવશો. તમારા પોતાના આરામ અને આરામ માટે થોડો સમય કાઢવો મહત્વપૂર્ણ છે. લકી કલર આસમાની. લકી નંબર 7. મકર રાશિ. આજે પોઝિટિવ લાભદાયક ગ્રહોની સ્થિતિ રહેશે. તમારી પ્રતિભા દર્શાવવાનો આ યોગ્ય સમય છે. આ ઉપરાંત તમે કોઈ મિત્રની સલાહથી કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકશો.
લાભ સંબંધિત સ્થિતિઓ પણ ઊભી થશે. નજીકના સંબંધીઓના આવવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજે નેગેટિવ. આ સમયે ભાવનાત્મકતા તમારી નબળાઈ બની રહેશે અને કોઈ તેનો અયોગ્ય ફાયદો ઉઠાવી શકે છે. ભાઈઓ અને મામા સાથે વિવાદની સ્થિતિ બની શકે છે. તમારો મોટાભાગનો સમય ઘરની બહાર વીતશે, પરંતુ તેનાથી કોઈ લાભદાયક પરિણામ નહીં મળે. વ્યવસાય. આ સમયે વ્યવસાયમાં પ્રગતિની ચોક્કસ તકો છે. તમને કોઈ અનુભવી વ્યક્તિની મદદ પણ મળશે. તમારા માર્કેટિંગ સ્ત્રોતોને મજબૂત બનાવો. કોઈ નવા કાર્યની શરૂઆત થવાની પણ સંભાવના છે. લવ. પતિ પત્નીના સંબંધોમાં અહંકાર જેવો તિરાડ આવી શકે છે. સ્વાસ્થ્ય. પરિવારમાં કોઈ વરિષ્ઠ વ્યક્તિના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહેશે. તમારે હોસ્પિટલ પણ જવું પડી શકે છે. લકી કલર કેસરી. લકી નંબર 2. કુંભ રાશિ. આજે પોઝિટિવ. તમારી ભૂતકાળની ભૂલો પર ચિત્કાર કરો અને તેમને સુધારવાનો પ્રયાસ કરો. તેનાથી તમને સકારાત્મક પરિણામ મળશે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષણ તરફ સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત રાખવાથી તેમને કંઈક હાંસલ કરવામાં મદદ મળી શકે છે. આજે નેગેટિવ અહંકાર અને આવેગ જેવી ખામીઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. અંગત બાબતોને લઈને નજીકના સંબંધી સાથે મતભેદની સ્થિતિ બની શકે છે. નાણાકીય રોકાણ સંબંધિત બાબતોમાં પણ ખૂબ સમજી વિચારીને નિર્ણય લો. વ્યવસાય. તમને વ્યાપાર સંબંધિત કેટલીક ઉત્તમ માહિતી મળશે, જે વ્યાપારને વધારવામાં ખૂબ મદદરૂપ થશે. ટોચના ઉદ્યોગપતિઓ અને અનુભવી લોકોના સંપર્કમાં રહો. સરકારમાં ફરજ બજાવતા લોકોને આજે પણ તેમના કોઈપણ લક્ષ્યને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવી પડશે. લવ. ઘરમાં આનંદદાયક વાતાવરણ રહેશે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્ય. પ્રતિકૂળ સંજોગોમાં તણાવ અને હતાશાથી બચો. ધ્યાન અને યોગની મદદ અવશ્ય લો. લકી કલર બદામી. લકી નંબર 3. મીન રાશિ. આજે પોઝિટિવ. તમારી સકારાત્મક અને સંતુલિત વિચારસરણી કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો ચોક્કસપણે ઉકેલ લાવશે. જો કોઈ કાયદાકીય પ્રવૃત્તિ ચાલી રહી હોય, તો તમારા પક્ષમાં ઉકેલ આવવાની આશા છે. આજે નેગેટિવ સામાજિક પ્રવૃત્તિઓમાં તમારું યોગદાન અને હાજરી ન આપવાને કારણે તમારા માન સન્માન પર અસર પડી શકે છે, જેના કારણે તમારી ઊંઘ અને માનસિક શાંતિ પણ પ્રભાવિત થશે. વધારે ગુસ્સો કરવાનું ટાળો. વ્યવસાય. વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો કરવા માટે ચોક્કસ અનુભવી વ્યક્તિની સલાહ લો અને પ્રયાસ કરતા રહો.
નાણાકીય બાબતોમાં કોઈના પર વધારે વિશ્વાસ ન કરો અને કોઈ પણ પ્રકારનું સમાધાન ન કરો. લવ ઘરમાં શાંતિનો માહોલ રહેશે. સ્વાસ્થ્ય હવામાનમાં ફેરફારને કારણે ખાંસી, શરદી અને તાવ આવી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ જાગૃત રહો. લકી કલર સફેદ. Lucky number 8. દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official ને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.